Rajkot શ્રી ગુર્જર સુથાર પ્રગતિ મંડળ દ્વારા Vijayadashami નિમિત્તે ભવ્ય સામૂહિક હથિયાર પૂજન. Rajkot Vijayadashami ના પાવન અને શુભ અવસર નિમિત્તે શ્રી ગુર્જર સુથાર પ્રગતિ મંડળ Rajkot દ્વારા સામૂહિક હથિયાર પૂજન વિધિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શાસ્ત્રોક્ત વિધિ અને જય વિશ્વકર્માના નાદ સાથે પૂજન. તારીખ બે October બે હજાર પચીસ ગુરુવારના રોજ ગોંડલ રોડ પર આવેલા પટેલ કન્યા છાત્રાલયની પાછળ સ્થિત આ ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. સવારે નવમી અગિયાર વાગ્યાના શુભ મુહૂર્તમાં યોજાયેલી આ વિધિમાં મોટી સંખ્યામાં મંડળના સભ્યો અને જ્ઞાતિજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. પૂજન વિધિ માટે મંડળ દ્વારા વિદ્વાન બ્રાહ્મણોની વ્યવસ્થા કરવામાં આવી હતી. શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે બ્રાહ્મણોએ આ વિધિ સંપન્ન કરાવી હતી, જેના કારણે સમગ્ર વાતાવરણ ધાર્મિક અને પાવન બની ગયું હતું. પરંપરાગત રીતે સુથાર સમાજના સભ્યો અને જ્ઞાતિજનો પોતાના વ્યવસાય સાથે સંકળાયેલા ત્રણ મુખ્ય હથિયારો, ઓજારો તેમજ ગણપતિની પ્રતિમા લઈને પૂજનમાં હાજર રહ્યા હતા. સુથાર સમાજ માટે તેમના ઓજારો માત્ર સાધન નથી, પણ વિશ્વકર્માની કૃપા અને આજીવિકાનું પ્રતીક છે, તેથી તેની પૂજાનું વિશેષ મહત્વ છે. પૂજન દરમિયાન ઉપસ્થિત સૌ ભક્તોએ ભાવપૂર્વક જય વિશ્વકર્માના નાદ કર્યા હતા, જેનાથી શ્રદ્ધાનો માહોલ સર્જાયો હતો. ગુર્જર સુથાર પ્રગતિ મંડળે આ સામૂહિક પૂજન માટેની સંપૂર્ણ વ્યવસ્થા અદ્ભુત રીતે સંભાળી હતી. સભ્યોને કોઈપણ પ્રકારની અગવડ ન પડે અને તેઓ શાંતિપૂર્ણ રીતે ધાર્મિક વિધિમાં ભાગ લઈ શકે તે માટે ઉત્તમ આયોજન કરવામાં આવ્યું હતું. વિધિ પૂર્ણ થયા બાદ ધાર્મિક કાર્યક્રમમાં હાજર રહેલા તમામ સભ્યો અને ભક્તો માટે મંડળ દ્વારા લાઈવ અલ્પાહારની પણ સુંદર વ્યવસ્થા રાખવામાં આવી હતી.
દેવતા સહિત પ્રાર્થના પૂર્વકર્મ અનંત કોટી નમસ્કારાન સમર્પયામિ. પાણીની ચમચી પર રાખો. રક્ષ રક્ષ ગણાધ્યક્ષ સમૃદ્ધિ અને બધાને પરમાત્મા ખૂબ ખૂબ આ દાદાના તરફથી આશીર્વાદ છે. ભગવાનની ભોળાનાથની કૃપાથી ઓર આનંદકારી બહુ ભાગ્ય લક્ષ્મી શિવ પ્રસાદાત કલ્યાણકારી વાચા પુરોહમ શત્રુ વિનાશનમ સદાનુગતમ દરિદ્રનાશનમ આશીર્વાદ કલ્યાણમસ્તુ. ભદ્રં કર્ણે શૃણુયામ ભદ્રં પશ્યેમાક્ષભિર્યૈર્વંગે સતમ મહિદેવ જટાયુ.
શિવે વિરશ્વે મહિદેવ
ભગવાન સનાતન ધર્મ સનાતન ધર્મ. ઓમ નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ.